બ્રેકિંગ ન્યૂઝ મળી રહ્યા છે. વડોદરા કોર્પોરેશનની ઢોર પાર્ટી ફરી વિવાદમાં આવી છે. ઢોર પાર્ટી રૂપિયા લઈ પશુ છોડતી હોવાનું કૌભાંડ સામે આવ્યું છે. ઢોર પાર્ટી અને પશુપાલક વચ્ચેની ઓડિયો ક્લિપ વાયરલ થઈ છે. કર્મચારીઓ જ પોતાની ટીમનું લોકેશન આપી ચાર્જ વસૂલે છે. પશુ નહીં પકડવા પાંચસો થી બે હજાર રૂપિયા લેતા હોવાનો ઘટસ્ફોટ થયો છે. કર્મચારીઓને દારૂ પીવા પણ રૂપિયા અપાતા હોવાનો અહીંયા ઉલ્લેખ કરવામાં આવ્યો છે. તો જો અહીંયા પશુ નહીં.
શું કરવાનું બોલ ભાઈ, હવે તારું આટલું બધું તો મેં કર્યું, ગાડી જેવી આવી એમ તો પાછળ મેં લઈ આવી એમના પાછળ ગાડી, એ લોકો પહેલા નીકળી ગયેલા તોય.
કઈ વાંધો નહીં, હવે પૈસા લઈને તમારે આવું બધું કરવાનું, મારું એવું કેવું છે તમારે.
મેં આપણે તો ભાઈ તો શું યાર ખોટું કર્યું જ નહીં, તને ખુદને ખબર છે.
તો અત્યારે શું થયું?
હવે એ તો મને ખબર લા ખોટું થયું. મેં બધાને કીધું, મેં કીધું ભાઈ આ ખોટું વસ્તુ છે, બહાર હોય તો પકડી લેવાની, પણ અંદર ના લખાયેલા ગાડી.
હા હા, એમને આ ગણપતે કીધું છે કે ભાઈ ધમાએ કીધું આ બધું કરવું?
ના ના લા, એ બીપી સુંદર નાખી ગાડી, એ ગાડી આવે કોઈની કઈ પાવતી જોઈ ને તો કઈ.
હા, સારું, કઈ વાંધો નહીં, રહેવા દો ને, એ ચેક કરવું હોય તો કરો, ના કરો તો કઈ નહીં, વાંધો નહીં.
પણ હોય તો મેં ચેક કરાવેલું એવું ખોટું મેં તારા માટે.
ના ના, હવે કોઈ વાંધો નહીં હવે.
હા,
ભાઈબંધી પૂરી થઈ ગઈ આપડી.
મારા જોડ તો રાખીશ ને.
કોઈની જોડે નહીં.
એટલે પણ મેં શું કર્યું?
બધાનું પિક્ચર પૂરું હવે.
મારા જોડે ભાઈ બની રાખે, મેં ખોટું કર્યું?
નહીં, હવે કોઈની જોડે ભાઈબંધી નહીં. એક્સ માન ઝેડ મારી પાસેથી પૈસા બધાએ ખાધા અને તમે જ મારી જોડે ખોટું કર્યું. તમે જેમ માંગે એમ પૈસા આપ્યા, તમને કોઈને ના નથી પાડી મેં.
હાલા પણ આપણે
આખી ટીમને આખી ટીમને ફાવે જ નહીં.
તો તને લાગે છે આપણે ખોટું કર્યું છે?
ગમે તે તમે નાસ્તો કરવા બેહો તો હું તમને નાસ્તો પૈસા આપું, હું નાસ્તો કરાવું.
અલ્પેશ સુથાર આપણી સાથે ફોન લાઈન પર જોડાઈ ગયા છે. અલ્પેશ, જે રીતે આ ઢોર પાર્ટીનો અને પશુ જે જેનો પકડવામાં આવ્યો છે એમની સાથેનો આ ઓડિયો વાયરલ થયો છે, પાંચસો થી બે હજાર રૂપિયા લેવામાં આવતા હોય તેવો અહીંયા ઓડિયોમાં ઉલ્લેખ છે.
હા વિક્રમ, બિલકુલ કોર્પોરેશનની ઢોર પાર્ટી એક વખત નહીં પરંતુ અનેક વખત વિવાદમાં આવી છે. અનેક વખત ઢોર પાર્ટીના જે કર્મચારીઓ છે તેમના આજે પશુપાલકો સાથેની ઓડિયો ક્લિપ પણ વાયરલ થતી હોય છે. તેમ છતાં પણ ક્યાંક ને ક્યાંક કોર્પોરેશન છે કે આ ઢોર પાર્ટીના જે કર્મચારીઓ છે તેની સામે કાર્યવાહી કરવામાં નિષ્ફળ ગઈ હોય અથવા તો એવી રીતે દાખવતું હોય તેવું લાગી રહ્યું છે. થોડા સમય પહેલા પણ આ પ્રકારનો વિવાદ છે તે સામે આવ્યો હતો. ઢોર પાર્ટી દ્વારા પણ દર મહિને ભરત લઈ અને ગાયો છોડવાનું કૌભાંડ સામે આવ્યું હતું. ત્યારે ફરી એકવાર ઢોર પાર્ટી અને પશુપાલક વચ્ચેની ઓડિયો ક્લિપ છે તે વાયરલ થઈ છે અને તેની અંદર ઢોર પાર્ટીના જે લોકો છે તે પૈસા લઈ અને ગાયો છોડવાનું તેમજ ગાયો ન પકડતા હોય તેવી અહીંયા ઓડિયો ક્લિપની અંદર સ્પષ્ટ વાતચીત છે તે સામે આવી છે. હાલ તો આ તમામ ઓડિયો ક્લિપ છે તે હાલ સોશિયલ મીડિયામાં પણ વાયરલ થઈ રહી છે. સાથે સાથે ઢોર પાર્ટીના જે કર્મચારીઓ છે તે પોતાની ટીમનું જે લોકેશન છે તે આપી અને આજે પશુપાલકો છે તેમની પાસેથી ચાર્જ વસૂલતા હોય છે. ઢોર પાર્ટી દ્વારા પશુ પકડવામાં એક રેટ નક્કી કરવામાં આવે છે કે પાંચસો થી લઈને બે હજાર રૂપિયા સુધી આજે તમામ જે કર્મચારીઓ છે એ ક્યાંક ને ક્યાંક પૈસા લેતા હોય છે, અલગ અલગ પ્રકારની રકમ છે તે પણ લેતા હોય છે. સાથે સાથે પશુપાલકો છે તે કર્મચારીઓ સાથે કહી પણ રહ્યા છે કે અમે તમને જયારે જરૂર હોય ત્યારે બસો થી પાંચસો, હજાર, ત્રણ હજાર રૂપિયા પણ આપીએ છીએ, સાથે સાથે દારૂ પાર્ટી કરવાના પણ સમયાંતરે પૈસા આપીએ છીએ, તેમ છતાં પણ તમે અમારી ગાયો છે તે પકડો છો. આખરે આ ગાયો પકડ્યા બાદ આજે પશુપાલકે ક્યાંક ને ક્યાંક ઓડિયો ક્લિપ વાયરલ કરી હોય તે પ્રકારની સ્થિતિ અહીંયા લાગી રહી છે, કારણ કે પૈસા લીધા બાદ પણ આજે કર્મચારીઓ છે તે પોતાની મનમાની ચલાવતા હોય છે. ક્યાંક ને ક્યાંક આથી આજે હવે મામલો છે કે કયા પ્રકારની કાર્યવાહી થાય છે, કોર્પોરેશનના જે અધિકારીઓ છે તે શું કાર્યવાહી કરે છે તે તો આગામી સમયમાં જ ખબર પડશે. પરંતુ ઢોર પાર્ટી પર અનેકવાર આવા આક્ષેપો થઈ ચુક્યા છે, તેમ છતાં પણ આજે તંત્ર છે તે ક્યાંક ને ક્યાંક આવા કર્મચારીઓ સામે ઢીલી લીધી રાખે છે અને શહેરમાં જે રખડતા ઢોર એ રીતે ન પકડી અને બસ મોટા પૈસા પણ વસૂલતા હોય છે. રખડતા ઢોરના કારણે આપણે અનેકવાર જોયું છે કે જે લોકો છે તેઓ અકસ્માતનો પણ ભોગ છે તે બનતા હોય છે, પરંતુ ક્યાંક ને ક્યાંક આજે પૈસા ખાવાની લાલચની અંદર આજે કર્મચારીઓ છે તે મોટું કૌભાંડ કરે છે અને દર મહિને હપ્તા પણ લેતા હોય તેવા ઓડિયો ક્લિપ પરથી સ્પષ્ટ લાગી રહ્યું છે.
બિલકુલ અલ્પેશ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.